અ, પલભાઈ, કાલની તૈયારી ઘણા બધા ખેડૂત મિત્રોને પણ એવું કહે છે કે કાલે જુનાગઢમાં રજૂઆત કરવા જવાના છો. કાલની સ્થિતિ શું છે? તમારા તરફથી શું આયોજન છે?
એમાં અમારે આવવાનું છે જ નહીં, કારણ કે રેલી કે એવું તો અમે કઈ રાખ્યું નથી. કલેક્ટરને રજૂઆત કરવા જવાની છે.
હા.
અમારા જે ચાર પ્રશ્નો, જે ચાર માંગો છે, એ પહેલી એ કે ઘેડ નિગમ બનાવવામાં આવે, જેમ અન્ય નિગમો છે, બરાબર છે, દાખલા તરીકે બીજ નિગમ છે, પશુપાલન નિગમ છે, એમ જેમ અલગ અલગ કેટલાય નિગમો સરકારના છે, તો એવી જ રીતે એક ઘેડ માટે અલાયદું અલગથી એક નિગમ ઊભું કરવામાં આવે.
હમ. હમ.
બીજું જે પ્રશ્ન અત્યારે ઘેડનો છે એનો તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે અને એમાં અમારી જે છે એમાં બહુ સ્પષ્ટ કલેક્ટરને લખીને કહ્યું છે કે આ ઉપરોક્ત બંને માંગો, એટલે નિગમવાળી વાત છે એ અને આનો તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે.
હમ.
આ બંને માંગ માટે અમે સરકારને બે મહિનાની મુદત આપીએ છીએ, કારણ કે આ નીતિ વિષયક બાબત છે અને આપણે એમ કહીએ કે આ અઠવાડિયામાં કરી દો તો એ રાજકીય વાત કરી, પણ સરકારને એના માટે પ્રોપર અને યોગ્ય સમય આપવો જોઈએ.
હમ. બરાબર. બરાબર.
એટલે અમે એમાં બે મહિનાનો સરકારને મુદત આપીએ છીએ કે બે મહિનાની અંદર આનું નિરાકરણ લઈ આવો.
હમ.
નિગમ છે એ કેબિનેટમાં ચર્ચાની જરૂર છે અને જ્યારે આનો કાયમી પ્રશ્ન ઉકેલવાની વાળી જે વાત છે એની અંદર નદીઓને ઊંડી પોળી કરવી જોઈએ, એનું યોગ્ય એન્જિનિયરો દ્વારા એનું પ્રોપર સર્વે થવું જોઈએ, કેટલા ખેડૂતોની જમીન એમાં સંપાદન કરવી પડશે, કેટલા મકાનો સંપાદન થશે, કેટલા કુવા, બોર, એટલે આ બધું જ જે છે એ સંપાદનનો ટોટલ ખર્ચ કેટલો થશે, ખેડૂતોને વળતર શું ને કેવી રીતે ને કેટલું તમે આપશો, આખી આખી સરકારનો એક્શન પ્લાન કે ભાઈ નદી ક્યાં ઊંડી કરવી પડશે, ક્યાં પોળી કરવી પડશે, ક્યાં બ્રિજો છે એને હાઈટ આપવાની જરૂર છે, ક્યાં બ્રિજો નવા બનાવવા પડશે, ક્યાં જે જૂના બારા હતા જે તે સમયે આજથી ત્રીસ વર્ષ પહેલા, ત્યાર પછી નવા કોઈ બારા મૂકવામાં નથી આવ્યા, તો આ નવા બારા મૂકવા પડશે તો ક્યાં મૂકશો?
હમ. હા. હા.
તમે નેશનલ હાઈવે જે કાઢ્યો છે પોરબંદર થી જે ભારતમાલા પ્રોજેક્ટના ભાગરૂપે સોમનાથ વાળો જે નેશનલ હાઈવે તમે કાઢો છો, તો એમાં તમે પુલના જે ગાળા રાખ્યા છે અને પુલો ઠેર ઠેર પુલો મૂકવા જોઈએ એની જગ્યાએ બહુ લાંબા અંતરે પુલો મૂક્યા છે, તો એના કારણે બહુ બધા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાય છે, તો એના માટેનું શું અને આયોજન શું અને કેવી રીતે હોય, એટલે આખે આખો ઘેડનો જે છે આનું નિરાકરણ માટેનો એક્શન પ્લાન પેલા સરકાર જાહેર કરે.
હા. હમ. હા.
સરકાર પાસેથી અમારે કોઈ ઉતાવળ નથી, કે તમે આટલા કરોડ દઈ દીધા ને આટલા કરોડ દઈ દીધા ને હવે આમ કરી દઈશું ને અમે તેમ કરી દઈશું ને, એવું નહીં.
અચ્છા. પણ એમને પાલભાઈ
નક્કર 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 કાગળ ઉપર જે છે એ આખે આખો એક્શન પ્લાન પેલા સરકાર જાહેર કરે.
પાલભાઈ પાલભાઈ
આ અમે બે મહિનાની પહેલી અમારી આ બે માંગ છે. ચાલુ વર્ષનો ત્રીજી માંગ અમારી કે જે ચાલુ વર્ષે ઘેડ વિસ્તારની અંદર બેફામ નુકસાન થયું છે, એના માટે ખેડૂતોને ચાલુ, હું મારી વાત ચારે ચાર માંગ પૂરી કરી લઉં પછી તમારા પ્રશ્નનો જવાબ આપીશ.
હમ. હા, પૂરી કરી. હા હા હા.
એના એના માટે પાંચસો થી છસો કરોડનું ચાલુ વર્ષની નુકસાની સામે સ્પેશિયલ પેકેજ ઘેડ માટે આપવામાં આવે.
હમ
અને ચોથી માંગ છે કે ઉબેણ નદીની અંદર જે કેમિકલ ઠાલવવામાં આવે છે, આ કેમિકલ છે ઘેડના ખેડૂતો જ નહીં, ઉબેણ કાંઠાના આસપાસના તમામ ગામોના ખેડૂતો માટે પણ આ વિનાશકારી છે.
હમ હમ.
અને એનો બામણ કોયલાના ગામના એક ખેડૂતે ખાનગીમાં રિપોર્ટ કરાવડાવ્યો. એ રિપોર્ટ જે આવ્યો છે એ રિપોર્ટ બહુ ભયજનક અને આશ્ચર્યવાળો છે કે એ આ કેમિકલના કારણે ખેડૂતના ખેતરમાં રહેલું પાણી અને ખેડૂતની જમીન જે છે એ એની અંદર કેટલાક ઝેરી કેમિકલો આવ્યા છે. એટલે આ ચારે ચાર માંગ, આમાંથી બે માંગ જે છેલ્લી બે માંગ છે એનો સરકારમાં અઠવાડિયાની અંદર નિર્ણય કરે અને પેલી બે માંગ છે એના માટે સરકારને બે મહિનાની મુદત આપીએ છીએ.
પણ એમને આમ તમારે આમ છેલ્લું હવે તમને શું લાગે કેટલા લોકો આવશે? આ તો ખેડૂત છે, મોસમ છે, તમારો કોઈ આઈડિયો ખરો? તમે કોઈ વિચાર્યું કે એટલા લોકો તો આવશે, અંદાજ થશે?
ને ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે, બહુ સારું કહ્યું છે કે તું પુરુષાર્થ કરતો જા, પરિણામની ચિંતા ના કર.
હા હા હા.
પુરુષાર્થ કરવો એ મારા અને આખી ટીમના, બરાબર છે, અમારા હાથમાં હતું. એટલે અમે ઘેડના ગામે ગામ જઈ અને ખેડૂતોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.
હમ
કેટલા ખેડૂતો આવશે એ હું કહું કે આટલા કે આટલા આવશે, એના કરતા કાલે સાંજે આપણે વાત કરીએ તો ખબર પડશે કેટલા ખેડૂતો આવ્યા છે.
હમ
ભાજપે ખેડૂતો ન આવે એના માટે ભરપૂર પ્રયાસો કર્યા છે.
હમ હમ
ખેડૂતો છે એ ઘેડ માટે, ઘેડના પ્રાણ પ્રશ્ન માટે લડાઈ ના કરે એના માટે ભરપૂર એને પ્રયત્નો કર્યા છે.
હમ હમ
પેલા આપણે એક ચર્ચામાં, ડિબેટમાં ચર્ચા થઈ હતી, સગુણ
હમ
આપણે ચર્ચા થઈ હતી કે દોઢસો કરોડનો જે એક આખે આખો પ્લાન જાહેર કર્યો, બરાબર છે, એ દોઢસો કરોડનો પ્લાનનું તો સુરસુર્યું થઈ ગયું.
હમ
એટલે પછી કલેક્ટરને આગળ કરી પાંચ કરોડનું નવું પાછું સર્વે માટે પાંચ કરોડ ફાળવ્યા છે, એવી એક નવી વાત લઈ આવ્યા.
હમ. ગલકું લાવ્યા છે.
ત્રણ ત્રણ મંત્રી, સ્ટેટના કેબિનેટ મંત્રી, ઘેડમાં આ વખતે ત્રણ ત્રણ મંત્રી આટો મારવા આવ્યા.
હા હા
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા આવ્યા,
હા.
અહીંયા સ્ટેટના કુંવરજીભાઈ બાવળિયા આવ્યા, ગઈકાલે રાઘવજીભાઈ પટેલ આવ્યા, ત્રણ ત્રણ મંત્રીઓ આવ્યા, ત્રણ ત્રણ ધારાસભ્યો દોડતા થયા. ઘેડમાં આવું અગાઉ ક્યારેય નથી બન્યું. ઘેડમાં દર વર્ષે પૂર આવે છે, દર વર્ષે ગામો સંપર્ક વિહોણા થાય છે, પણ પહેલી વખત એવું બને છે કે ત્રણ ત્રણ, એક કેન્દ્રીય મંત્રી, બે રાજ્યના કેબિનેટ મંત્રીઓ, ત્રણ ત્રણ ધારાસભ્યો, કલેક્ટર, આ બધા જ દોડતા અત્યારે ઘેડમાં થઈ ગયા છે.
હા હમ
તમે જોયું હશે જાહેર માધ્યમોમાં પણ છેલ્લા દસ બાર દિવસથી ઘેડ સતત ચમકે છે.
હમ
અને આ બધું થવા પાછળનું કારણ ઘેડના લોકો તો જે જાગૃત થઈ રહ્યા છે, ઘેડના લોકો લડાઈ કરવા માટે તૈયાર થઈ રહ્યા છે, અને ઘેડ આવું જ હોય એ લોકોની માનસિકતા બદલાવવા માટે જે યુવાનોએ કમર કસી છે એના પરિણામ સ્વરૂપે આજે કલેક્ટરથી લઈ ધારાસભ્યથી લઈ રાજ્યના દોડીને આવવું પડે છે.
હમ હમ હમ
અહીંયા અમારી તો અડધી અહીંયા થઈ ગઈ. ઇંગ્લિશમાં એક એક વાક્ય છે, well begun is half done.
હા
કાર્યની સારી શરૂઆત એ પૂર્ણ થવા બરાબર છે. એટલે અમારી લડાઈની આ સારી શરૂઆત અમે આને સારી શરૂઆત ગણીએ છીએ, આનાથી સંતોષ જરાય નથી.
હા
લડાઈ ચાલુ લેવાની છે.
પણ આ તમને નહીં લાગતું કે આ લોકોને આશ્વાસન આપીને મામલો ઠારી દેવા માંગે છે? વારંવાર લોકો, રાજકીય નેતાઓ, ચાલુ સરકારના ધારાસભ્યો, સાંસદસભ્યો, કેબિનેટ મંત્રીઓ આવે છે, પ્રજા ગુમરાહ તો નહીં થઈ જાય ને? ખેડૂતો ઢીલા તો નહીં પડી જાય?
તો ખેડૂતો આવતીકાલે, આજે ચાર પાંચમો દિવસ છે કે વરાપ નીકળી, અને આપણી દેશી ભાષામાં કહીએ તો વરાપ નીકળી છે. આજે પાંચમો દિવસ છે.
હમ
ખેડૂતોને આ વરાપમાં જે કામ હોય ને, આ કામ લગભગ આખી જન્મની પાછું હોય છે.
સારું, તો તમારું આયોજન, તમારો પ્લાન ને તમારો મેસેજ પ્રજા સુધી પહોંચી જાય એ માટે અમે બી પ્રયાસ કરશું. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.